આજે આપણે બનાવીશું નાગપંચમી અને શીતળા સાતમ માટે સ્પેશિયલ સુખડી પ્રસાદી. આ એક એવી ટ્રેડિશનલ મીઠાઈ છે જે ફટાફટ બની જાય છે અને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. મહુડીમાં ખૂબ જ પ્રખ્યાત છે સુખડી અને મોટાભાગના મંદિરોમાં સુખડીની પ્રસાદી ચઢાવવામાં આવે છે. સુખડી એ ફક્ત 3 થી 4 ઇન્ગ્રીડિયન્ટ્સમાં બની જાય છે, પણ મોટાભાગના લોકોથી સુખડી નથી પડતી. તો આજે તમે શીખશો પરફેક્ટ માપ સાથે પરફેક્ટ સુખડી. આ વિડીયો જોયા પછી તમારાથી 100% સુખડી પડશે, એ પણ ખૂબ જ આસાનીથી. તો ચાલો આ તહેવારોમાં બનાવીએ સુખડી. સુખડી માટે જોઈશે 2 કપ ઘઉંનો કરકરો લોટ, 1 કપ ઘી, 1 કપ ગોળ અને 3 થી 4 ચમચી દૂધ. સુખડી બનાવવા માટે આપણે એક પેન કે કઢાઈ લઈશું. અહીં આપણે 1 કપ ઘી એડ કરીશું કઢાઈમાં. 2 કપ આપણે ઘઉંનો લોટ કે પછી ઘઉંનો કરકરો લોટ લઈએ તો 1 કપ આપણે ઘી લેવાનું, એનાથી વધારે પણ નહીં અને એનાથી ઓછું પણ નહીં. બસ હવે સહેજ ઘી ગરમ થાય એટલે એમાં આપણે 2 કપ ઘઉંનો કરકરો લોટ એટલે કે ઘઉંનું ભયડું એડ કરીશું. અહીં તમારે ઘઉંનું ભયડું એડ ના કરવું હોય તો તમે ઘઉંનો સિમ્પલ જે લોટ આવે છે એ પણ યુઝ કરી શકો છો. બહુ જ વધારે મોટો કરકરો લોટ નહીં યુઝ કરીએ. આને આપણે એકદમ સ્લો ફ્લેમ પર હલાવતા રહીશું અને 5 થી 6 મિનિટ માટે આ ભયડું આપણે શેકાવા દઈશું. ભયડું આપણે ત્યાં સુધી શેકવાનું છે કે એમાંથી સરસ સુગંધ આવવા લાગે અને ભયડું આપણું કાચું ના રહે. બને ત્યાં સુધી જાડા તળિયાવાળી જ કઢાઈનો જ આપણે યુઝ કરીશું, એનાથી સુખડી ખૂબ જ સરસ શેકાશે. એટલે બને ત્યાં સુધી પેશન્સથી અને ધીમા ગેસે આપણે હલાવતા રહેવાનું. તો અહીં 5 થી 6 મિનિટ જેવું થઈ ગયું છે. હું આમાં નેક્સ્ટ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીશ. તો હું અહીં ગોળ એડ કરીશ. મેં અહીં દેશી ગોળ લીધો છે. ગોળ અહીં કમસે કમ 1 કપથી સહેજ ઓછો છે. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ જ રાખીને આને આપણે થવા દઈશું. ગોળ નાખ્યા પછી ગોળ એકદમ મિક્સ થઈ જાય પછી આપણે આગળની પ્રોસેસ કરવાની. આજે જો તમે આ સુખડીની રેસીપી પૂરી જોઈ લીધી તો 100% તમારે પણ પરફેક્ટ સુખડી જરૂરથી બનશે. અને મારી રેસીપી જોયા પછી જો તમે સુખડી બનાવો તો મને જરૂરથી જણાવજો અને હા, કોમેન્ટ પણ જરૂરથી કરજો કે તમારા ઘરે સુખડી કઈ રીતે બને છે. અહીં 3 થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને ઘી અને ગોળમાં આપણું સુખડી માટેનું ભયડું ખૂબ જ સરસ રીતે શેકાઈ ગયું છે. આની સુગંધ પણ ખૂબ જ સરસ આવવા લાગી છે. તો હું હવે આમાં 4 થી 5 ચમચી જેટલું દૂધ એડ કરીશ. દૂધ એ માટે કે દૂધ થોડું એડ કરીશું તો સુખડી એકદમ સોફ્ટ બનશે. એટલે જો તમારે પણ એકદમ સોફ્ટ સુખડી બનાવવી હોય તો તમે પણ આ ટ્રીક જરૂરથી ફોલો કરજો. તમને આ ટ્રીક કોઈ નહીં બતાવે. બસ હવે દૂધ એડ કર્યા પછી એકદમ ધીમા ગેસે ત્યાં સુધી આને આપણે થવા દઈશું જ્યાં સુધી ઘી ઉપર દેખાવા ના લાગે. તમે જોઈ શકો છો કે ઘી સરસ દેખાવા લાગ્યું છે. આજુબાજુ થોડું ઘી ઉપર તરીને આવવા લાગે એટલે હું અહીં ગેસની નોબ બંધ કરી દઈશ.
તો આપણે થાળી લઈશું. થાળી આપણે એવી યુઝ કરીશું જેના નાકા થોડા મોટા હોય, જેથી જાડા અને મોટા પીસ આપણા પડી શકે. થાળીને અહીં હું ઘીથી ગ્રીસ કરી દઈશ. તો મેં થાળીને ગ્રીસ કરી દીધી છે. આ થાળીમાં ગરમા ગરમ સુખડીની પેસ્ટ આપણે એડ કરી દઈશું. સુખડીને થાળીમાં વાટકી વડે કરતા પછી આવા કોઈ સ્પેચ્યુલા વડે મસ્ત દબાવીને આપણે ફેલાવીને સરખું કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે મેં સરસ રીતે આ થાળીને સેટ કરી દીધી છે. આને થોડી વાર આપણે ઠંડુ થવા દઈશું. થોડું ઠંડુ થઈ જાય પછી જ આગળની આપણે પ્રોસેસ કરીશું. તો અહીં આપણી સુખડી સહેજ ઠંડી થઈ ગઈ છે, એકદમ ઠંડી નથી. સુખડી સહેજ ગરમ હોય એ વખતે આપણે ચપ્પા વડે આના પીસ પાડી દઈશું. આ સુખડી સહેજ ગરમ હશે એ વખતે આપણે આ સુખડીને કટ કરીશું તો એના પીસ બહુ જ સરસ પડશે. એટલે એકદમ ઠંડુ થાય એટલે આપણે પીસ નહીં પાડીએ, સહેજ ગરમ હોય ત્યારે જ આપણે પીસ પાડી દઈશું. આને મેં કટ કરી દીધું છે, પણ આ પીસ ત્યારે જ હું થાળીમાંથી બહાર નીકાળીશ જ્યારે આ સુખડી એકદમ ઠંડી થઈ જાય. તો સુખડી એકદમ ઠંડી થઈ ગઈ છે. આને હું નીકાળી દઈશ અલગ પ્લેટમાં કરતા પછી સર્વિંગ પ્લેટ. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ બની છે સુખડી, એકદમ પરફેક્ટ. અને હું તમને તોડીને પણ બતાવી દઉં કે કેટલી સરસ સોફ્ટ અને દાણેદાર સુખડી બનીને તૈયાર થઈ છે. જો તમે પણ આ રીતે સુખડી બનાવશો તો તમે કિલો સુખડી પાડશો તો પણ તહેવારોમાં ઓછી પડશે. તો આ સુખડી રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને મારી સુખડીની રેસીપી ગમે તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હું તમને મળીશ આવી સરસ અને સરળ રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, ધન્યવાદ અને જય અંબે.